કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ સ્વાદની જમાવટમાં. આજે હું જે recipe લઈને આવી છું એ મારા ઘરના બધા મેમ્બર્સને ખૂબ જ ભાવે છે. અને હા, તમે જો તમારા ઘરે આ recipe ટ્રાય કરશો તો તમારા ઘરે પણ બધા મેમ્બર્સના ખૂબ જ ભાવશે. હા, હું વાત કરું છું દાલ ખીચડીની. તો જોઈ લઈએ આ recipe આપણે કેવી રીતે બનાવીએ છીએ. એના માટે આપણે દાલ કઈ રીતે લેવાની છે એ માપ સાથે હું તમને કહું છું. પહેલાં એક વાટકી બાસમતી ચોખા લઉં છું, સાથે હું એક વાટકી બધી મિક્સ દાળ લઈશ. મિક્સ દાળમાં સૌથી વધારે છલછલતી એક નાની વાટકી મેં તુવેરની દાળ, એનાથી ઓછી મગની દાળ, એનાથી થોડી ઓછી ચણાની દાળ અને સાથે ચપટી અડદની દાળ એડ કરું છું. એટલે એક મોટી વાટકીનું માપ એટલા જ સામે બાસમતી ચોખા મેં લીધા છે. ચલો આપણે દાળ પહેલાં બાફી લઈએ. એના માટે એક કુકરમાં બધી દાળ પહેલાં આપણે ધોઈ લેવાની છે. બધી દાળ એડ કરી ધોઈ અને મેં બાફવા માટે મૂકી દીધી છે. દાળ આપણે જેટલી ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, બહુ ઝાઝું પણ નહીં, નકર પછી બફાતા પછી પાણી વધશે એ તમારે કાઢવું પડશે. પણ જો પાણી થોડું માપે હશે તો પછી તમારે એનું કાઢવું નહીં પડે, જે પાણી વધશે એ આપણે દાળ ખીચડીમાં સાથે એડ કરી શકશું. સાથે હું આમાં એક એક ચમચી જેટલું તેલ અને પોણી ચમચી જેટલું મીઠું એડ કરીને બાફી લઉં છું. સાથે મેં અહીં એક ડીશ ઉમેરી છે, એ એટલા માટે કે જ્યારે આપણે બધી દાળ સાથે બાફતા હોઈએ છે તો એવું થાય કે કુકર ઘણીવાર ઉભ ઉભરતું હોય છે. એ ડીશ ઉમેરવાથી કુકર તમારું ઉભરશે નહીં અને બધી દાળ એકદમ સરસ રીતે ચડી જશે. આ જ હતી આપણી આજની cooking ટીપ. હવે આપણી બધી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે એને વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે મેં એક પેનમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ એડ કર્યું છે. ઘણા લોકો ઘીમાં પણ વઘાર કરી શકતા હોય છે, તો ઘી ભાવે તો ઘી પણ એડ કરી શકો છો, તેલ ઘી મિક્સ પણ કરી શકો છો અને એકલું ઘીમાં વઘાર ભાવતો હોય તો એ પણ કરી શકો છો. સાથે મેં પોણી ચમચી જેટલું જીરું, સૂકું લાલ મરચું અને તમાલપાન એડ કર્યા છે, જે ઓપ્શનલ છે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ પણ એડ કરી છે. હવે એમાં ડુંગળી એડ કરવાની છે. મેં લીધા છે બે નંગ ડુંગળીના, ઝીણી ઝીણી સમારીને એડ કરી દીધી છે. સાથે ડુંગળી ચડી જાય એના માટે અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એને ધીમા ગેસે ચડવા દેવાની છે. ડુંગળી એકદમ ચડી જાય પછી એમાં આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે. મેં દસથી બાર કળી લસણની પેસ્ટ કરીને આમાં એડ કરી છે. પેસ્ટ કરો તો પણ ચાલે, ગ્રેટ કરો તો પણ ચાલે. લસણ એડ કર્યા બાદ તમને એની માઇલ્ડ ધીમી ધીમી સુગંધ આવવા માંડશે. એ પછી તમારે એમાં લીલા મરચાં અને આદુની પેસ્ટ એડ કરવાની છે. એ એડ હું એક ચમચી જેટલી પેસ્ટ એડ કરું છું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે અને ધીમે ધીમે જ ચડવા દેવાનું છે. જો તમને આ recipe ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવી જ બીજી નવી રેસિપીઝ જોવા માટે. ને હા, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ આ recipe જરૂરથી શેર કરજો. હવે આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. ટમેટાં મેં એક મોટું નંગ ટમેટું એડ કર્યું છે અને એને ઝીણું ચોપ કરીને એડ કર્યું.
હવે એને ધીમા ગેસે જ સાતળી લેવાનું છે. ટમેટાં એકદમ ચડી જાય પછી આપણે એમાં બધા મસાલા એડ કરી દેવાના છે. મસાલા હું અહીં એડ કરું છું અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર. ખીચડી એકદમ તીખી નથી ભાવતી હોતી એટલે આપણે મરચું બહુ માપે નાખવાનું છે. હવે સાથે એડ કરું છું ધાણા જીરું પાંચ ચમચી જેટલું, પાંચ ચમચી જેટલો ગરમ મસાલો અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. મીઠું આપણે અત્યારે એડ નથી કરતા, કારણ કે આપણે દાળ બાફવામાં પણ મીઠું નાખ્યું છે, ડુંગળી વખતે પણ નાખ્યું છે, એટલે જરૂર પડે તો ટેસ્ટ કરીને તમે એડ કરી શકો છો. હવે આપણે એમાં બધી દાળ એડ કરી દેવાની છે. જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો ઇન્સ્ટાગ્રામ પર આનું પેજ તમને જોવા મળશે સ્વાદની જમાવટના નામથી જ. એમાં પણ ઘણી તમને ઇઝી ટુ મેક રેસિપીઝ જોવા મળશે નાસ્તા માટે, નાના છોકરાઓ માટે, તો એ પણ જરૂરથી જોજો અને ફોલો કરજો. તમે દાળનું ટેક્સચર જોઈ શકો છો. હું પાણી સાથે જ દાળ ઉમેરું છું, પાણી મેં કાઢ્યું નથી, કારણ કે દાળ ખીચડી એકદમ ઘટ્ટ નથી ભાવતી, થોડી એને ઢીલી રાખવાની છે. તમે આ ટેક્સચર દાળ ખીચડીનું કંઈક આવું જ રાખવાનું જ, કારણ કે જેમ એને ગરમ કરશો એ થોડી ઘટ થતી જ જશે, એટલે થોડું પાણીનો ભાગ રહેવા જ દેવાનો છે. જોતાં લાગે છે ને એકદમ જ ટેસ્ટી. આ સ્ટેજે તમે એકવાર ટેસ્ટ કરી લો, જો મીઠું ઓછું લાગે તો મીઠું એડ કરી શકાય છે. એકદમ એને હલાવતું રહેવાનું છે, નકર દાળ નીચે બેસી જશે લોયામાં, અને ગેસ ધીમો જ રાખવાનો છે. ઘણા લોકો દાળ ખીચડીમાં બે માપ, દાળ ને ચોખાનું માપ ઇક્વલ ના રાખતા હોય, દાળ વધારે નાખતા હોય, ચોખા ઓછા ઉમેરતા હોય, તો એ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. મેં અહીંયા દાળ અને ચોખાનું માપ સેમ જ રાખ્યું છે. હવે મેં અહીંયા ચોખા બનાવી લીધા છે, જેને મેં એકદમ ગળવા નથી દીધા, એંસી ટકા જ કૂક કર્યા છે, એ આપણે આમાં એડ કરી દેવાના છે અને સરખી રીતે મિક્સ કરી લેવાના છે. બસ, બહુ જ સિમ્પલ recipe છે, થઈ ગઈ છે આપણી દાળ ખીચડી એકદમ તૈયાર. હવે આપણે એને પાંચેક મિનિટ માટે થવા દેશું અને પછી છેલ્લે લીંબુના બેથી ત્રણ ટીપા એડ કરશું. આ પણ ઓપ્શનલ છે, પણ ટેસ્ટ સરસ લાગે છે, આમાં ખાટું નથી લાગતું, બેથી ત્રણ ટીપા જ એડ કરવાનું છે. બસ, હવે કોથમરી એડ કરી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને ખૂબ જ સ્વાદિષ્ટ એવી recipe દાળ ખીચડી. જો તમને આ recipe ગમી હોય તો લાઈક કરજો, ચેનલને શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you.